તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે છેલ્લા કેટલાય સમયથી સોશિયલ મીડિયાના માધ્યમથી યુટ્યુબમાં વાવાઝોડા અને વરસાદના સમાચાર ફરી રહ્યા છે. ત્યારે આજે આપણે પણ આ વાવાઝોડા અને વરસાદની અપડેટ વિશે વાત કરવાની છે. મિત્રો, આ વાવાઝોડું ગુજરાતમાં ટકરાવવાનું છે કે નહીં, અને જો ટકરાવવાનું છે તો કઈ જગ્યાએ ટકરાવવાનું છે, જો ટકરાશે તો ગુજરાતમાં કેવો પવન ફૂંકાવાનો છે, કઈ જગ્યાએ કેટલો વરસાદ પડવાનો છે, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વાવાઝોડાને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલ દ્વારા સતર્કતાના રૂપે કયા મોટા આદેશો આપવામાં આવ્યા છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વાવાઝોડા શક્તિને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે મોટી ભયાનક આગાહી કરવામાં આવી છે તે અંગેની સંપૂર્ણ માહિતી પણ આ વિડીયોમાં આજે આપણે મેળવવાની છે. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. રોજબરોજના મોસમ સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી એટલે કે વરસાદ અને વાવાઝોડાની અપડેટ ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં હવે વિધિવત ચોમાસાની શરૂઆત થઈ નથી, પરંતુ પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત ખૂબ જ વરસાદ પડી ચૂક્યો છે. તેવામાં ફરી એકવાર 7 દિવસ સુધી વરસાદની આગાહી હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા પણ કરવામાં આવી રહી છે. મિત્રો, હવામાન વિભાગથી માંડીને અંબાલાલ પટેલ સુધીના તમામ એક અઠવાડિયું ગુજરાત માટે ભારે રહેવાની આગાહી કરી ચૂક્યા છે. રાજ્યમાં આગામી 7 દિવસ સુધી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરી દેવામાં આવી છે. 7 દિવસ રાજ્યના અલગ અલગ જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વરસાદ તોફાની રહેવાની પણ આગાહી છે, જેથી માછીમારોને કાલ સાંજ સુધીમાં પરત ફરવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. સાઉથ કોંકણ પૂર્વ મધ્ય અરબ સાગર નજીક લો પ્રેશર બની ચૂક્યું છે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આવતીકાલ સાંજ સુધીમાં ડિપ્રેશન બનવાની હવામાન વિભાગની આગાહી છે. દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે તોફાની વરસાદની આગાહી છે. આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડવાનો છે. તો વળી હવામાન શાસ્ત્રી એવા મહેશ પલાવતે પણ વરસાદની આગાહી કરી છે. ગુજરાત ઉપર સંભવિત વાવાઝોડાના ખતરા અંગે ચેતવણી આપી છે. હવામાન અંગે સ્કાયમેટનું અનુમાન છે કે ગોવા અને કર્ણાટક કોસ્ટલ ઉપર લો પ્રેશર બની ગયું છે. ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. લો પ્રેશર ડીપ ડિપ્રેશનમાં ફેરવાશે, જેને કારણે ગુજરાતમાં તોફાની વરસાદની આગાહી છે. દેશમાં અત્યારે ગરમી અને બફારાને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે.
23 તારીખે દક્ષિણ પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદ થઈ તેવી આગાહી છે. 24 મેના ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, તો 25 તારીખે પણ ગુજરાતમાં ભારે હવા સાથે વરસાદ પડી શકે છે. વધુમાં તમને જણાવી દઈએ કે જો તુફાન બનશે તો તેનું નામ શક્તિ રાખવામાં આવ્યું છે. શક્તિ નામ શ્રીલંકા દ્વારા આપવામાં આવ્યું છે. જો આ વાવાઝોડું બનશે તો ગુજરાત અને મહારાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોને ભારે ખતરો અનુભવ થઈ શકે છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો ગુજરાતમાં વરસાદ અને વાવાઝોડાના સમાચાર વચ્ચે હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ મોટી આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગોવા અને મુંબઈ ઉપર બનેલી સિસ્ટમ ચક્રવાતમાં બદલાશે. 22મી મે સુધીમાં લો પ્રેશર સિસ્ટમ ચક્રવાતમાં ફેરવાશે. વાવાઝોડું 24થી લઈને 28 મે વચ્ચે ગુજરાત સુધી પહોંચી શકે છે. મહારાષ્ટ્રના ભાગોમાં તો 15થી લઈને 20 ઇંચ સુધીના વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી દીધી છે. ગુજરાતના ખેડૂતો પર માવઠાના માર બાદ હવે વાવાઝોડાનું પણ સંકટ તોળાઈ રહ્યું છે. અંબાલાલ પટેલનો દાવો એવો છે કે ગુજરાતના માથે વાવાઝોડાનું સંકટ છે, જેમાં અનરાધાર વરસાદ તો થશે જ, તો સાથે જ 100 કિમી પ્રતિ કલાકની ઝડપથી તોફાની પવન પણ ફૂંકાશે. દક્ષિણ ગુજરાતમાં ભયાનક પૂરની સ્થિતિ આવી શકે છે, જેમાં ડાંગ, આહવા, વલસાડમાં 10થી લઈને 12 ઇંચ સુધીના વરસાદ નોંધાશે, તો કચ્છ અને સૌરાષ્ટ્ર સહિતના ગુજરાતભરમાં ભારે વરસાદ પડવાની શક્યતા તેમણે જણાવી છે. અંબાલાલ પટેલે વધુમાં ઉમેર્યું કે સમુદ્રમાં હવાનું દબાણ ઓછું રહેતા આંધી વંટોળનું પ્રમાણ વધશે. આ સાથે રાજ્યમાં 50થી લઈને 55 કિમી પ્રતિ કલાકની ઝડપે વિન્ડ ડસ્ટ ઉડવાની પણ સંભાવના અંબાલાલ પટેલે જણાવી છે. આ સાથે કચ્છ અને ઉત્તર ભારતના ભાગોમાં વિન્ડ ડસ્ટનું પ્રમાણ વધુ રહેશે તેવું પણ અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં વાવાઝોડા અને વરસાદની આગાહી વચ્ચે સરકાર પણ એલર્ટ મોડમાં આવી ગઈ છે. અરબી સમુદ્રમાં લો પ્રેશરને લીધે ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે કંટ્રોલ રૂમ 24 કલાક કાર્યરત રાખવા માટે સૂચના આપી દીધી છે. તમને જણાવી દઈએ કે અરબી સમુદ્રમાં લો પ્રેશરને લીધે ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી છે. ગુજરાતના સુરત, તાપી હોય કે વલસાડ, ડાંગ અને અમરેલીમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આગાહીને પગલે સીએમએ જિલ્લા વહીવટીતંત્રને સતર્ક રહેવા માટે સૂચના આપી દીધી છે. આગામી 24 કલાક કંટ્રોલ રૂમ કાર્યરત રાખવા માટે મુખ્યમંત્રીએ સૂચના આપી દીધી છે. તકેદારી સાથેના સલામતીના પગલાં લેવા માટે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલે દિશાનિર્દેશ આપ્યો છે. સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટરના કંટ્રોલ રૂમને 24 કલાક કાર્યરત રાખવા માટે પણ મુખ્યમંત્રી દ્વારા આદેશ આપી દેવામાં આવ્યો છે.